મિત્રો, જીવનમાં દરરોજ નવા ફેરફાર થતા રહે છે અને જેઓ આ ફેરફારને સકારાત્મક વિચાર સાથે અપનાવે છે તેમના જીવનમાં સુખ અને શાંતિ રહે છે. આપણે નવું કામ ત્યારે જ કરી શકીએ છીએ જ્યારે આપણે તે કામ સંબંધિત જ્ઞાન હોય. કોઈ વસ્તુ વિશે અજાણ્યા હોવું ખોટું નથી, પરંતુ કંઈક નવું શીખવા માટે તૈયાર ન હોવું તે ખોટું છે. જ્યારે પણ આપણે બીજાને ખુશ રાખવાનો પ્રયત્ન કરીએ છીએ ત્યારે આપણે પણ ચોક્કસ ખુશી મળે છે. કોઈ વાતથી અજાણ્યા હોવું ખોટું નથી, પરંતુ કંઈક નવું શીખવા માટે તૈયાર ન હોવું એ ખોટું છે. વ્યક્તિએ નવું નવું શીખવું રહેવા જોઈએ. ઘર પથ્થરો જોડવાથી બને છે અને સંબંધો દિલ જોડવાથી બને છે. બીજાઓને પ્રેમથી મળો અને દરેકનો આદર કરો તો જ સંબંધો લાંબા સમય સુધી ટકી રહેશે. ઉત્સાહ વિના નાનું ધ્યેય હાંસિલ કરી શકાતું નથી, તેથી હંમેશા ઉત્સાહ જાળવી રાખો. અતિ મુશ્કેલીઓ ક્યારેય પણ ઉત્સાહની મદદથી પાર પડી શકતા નથી. કોઈને મળીને વખતે ચહેરા પર સ્મિત રાખવું જોઈએ, કારણ કે મિત્રતાની શરૂઆત સ્મિતથી જ થાય છે. રાધે રાધે.